રાજકોટના બેડીયાર્ડમાં મગફળીની આવકને લઈને ખેડૂતોની કપરી પરિસ્થિતિના બે વિરોધાભાસી ચિત્રો સામે આવ્યા છે. એક તરફ કમોસમી વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું છે, તો બીજી તરફ યાર્ડમાં આવક નોંધાઈ હતી. રાજકોટનું બેડીયાર્ડ હાલમાં મગફળીની આવકથી ભરાયું છે. છેલ્લા બે દિવસમાં યાર્ડમાં પિસ્તાલીસ હજાર પાંચસો મણ મગફળીની આવક નોંધાઈ છે. આ આવક મુખ્યત્વે તે મગફળીની છે, જે ખેડૂતોએ દેવ દિવાળી પહેલાં જ ઉપાડી લીધી હતી. યાર્ડમાં હાલમાં ખેડૂતોને એવરેજ નવસોથી બારસો રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. જો કે આ ભાવો છતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે માવઠાએ તેમને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોના મતે કમોસમી વરસાદમાં પલળી ગયેલી મગફળીની આવક થતાં હજી પંદર દિવસનો સમય લાગશે, કારણ કે જ્યાં સુધી ખેતરોની જમીન અને મગફળી બરાબર સુકાય નહીં ત્યાં સુધી મગફળી પર હલર ચલાવી શકાશે નહીં. સરકાર આ નુકસાન અંગે વહેલી તકે સર્વે કરીને યોગ્ય સહાય આપે તેવી ખેડૂતોની માંગ છે.
નવા વર્ષમાં લાભ પાંચમ પછી જે માવઠાની દ્વારા જે ખેત પેદાશોનું યાર્ડમાં વેચાણ કરવામાં ન આવતું, પણ છેલ્લા બે ત્રણ દિવસથી આ વરસાદના વિદાય બાદ ખેડૂતો પોતાની જણસી લઈ અને રાજકોટ યાર્ડમાં અને ગુજરાતમાં અન્ય યાર્ડમાં પણ શરૂ થઈ ગયું છે. રાજકોટ યાર્ડમાં છેલ્લા બે ત્રણ દિવસમાં અગિયાર હજાર અગિયારસોથી વધુ વાહન રોજે રોજ જણસી લઈને આવે છે. એમાં કપાસ, મગફળી, સોયાબીન, તલ, કાળા તલ, સિંગફાળા, જીરું આવી બત્રીસથી તેત્રીસ જાતની જણસીઓ આવે. એમાં ખાસ કરીને મગફળી નવસોથી લઈ અને બારસો સુધીના ભાવ આવે છે. કપાસના ચૌદસોથી લઈ સોળસો, પંદરસો, સોળસોની વચ્ચે એટલો ભાવ આવે છે. અને ખેડૂતોને એ પણ હું ખાતરી આપું, સરકારશ્રી દ્વારા ટેકાની ખરીદી ટૂંકા સમયમાં થઈ જશે ચાલુ, એટલે કોઈ ગભરાવાની કે કોઈ ડરવાની જરૂર નથી. કોઈ આપણે આપણને કોઈ મિસગાઈડ કરે તો એ પણ જરૂર મને લાગતી નથી અને પૂરો સરકાર ઉપર મને પણ પૂરો ભરોસો છે કે ખેડૂતોની સહારે રહેશે.